અને શ્વાસ છોડતા છોડતા ગરદનને જમણી તરફ ધીરે ધીરે નમાવીએ. થોડી વાર હોલ્ડ કરીએ અને શ્વાસ ભરતા ભરતા ધીરે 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 આપણી મૂળ સ્થિતિ પર આવીએ. એ જ રીતે ફરી પાછો ઊંડો શ્વાસ ભરીશું અને શ્વાસ છોડતા છોડતા ગરદનને ડાબી બાજુ ફેરવવાની છે. ધીરે ધીરે ગરદનને ડાબી બાજુ ફેરવીએ. ડાબો ખભો અને દાઢીનો ભાગ એક સીધી રેખા ઉપર આવે એ પ્રમાણે ફેરવીએ ડાબી બાજુ. થોડી વાર હોલ્ડ કરીએ. શ્વાસ ભરતા ભરતા ધીરે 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 આપણી મૂળ સ્થિતિ પર આવીએ. ફરી ઊંડો શ્વાસ ભરીશું અને શ્વાસ છોડતા છોડતા ગરદનને જમણી તરફ ફેરવીએ. ધીરે ધીરે જમણી તરફ ફેરવીએ. આ રીતે ધીરે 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 જમણી તરફ ફેરવીએ. થોડી વાર હોલ્ડ કરીએ, રોકી રાખીએ થોડી વાર. શ્વાસ ભરતા ભરતા ધીરે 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 આપણી મૂળ સ્થિતિ પર આવીએ. ફરી ઊંડો શ્વાસ ભરીશું અને શ્વાસ છોડતા છોડતા ગરદનના ડાબી બાજુની તરફ ફેરવીએ ધીરે ધીરે. થોડી વાર રોકી રાખીએ. શ્વાસ ભરતા ભરતા આપણી મૂળ સ્થિતિ પર આવીએ. ફરી ઊંડો શ્વાસ ભરીશું અને શ્વાસ છોડતા છોડતા ગરદનને જમણી બાજુની તરફ ફેરવીએ. ધીરે ધીરે જમણી બાજુની તરફ ફેરવીએ. થોડી વાર હોલ્ડ કરીએ અને શ્વાસ ભરતા ભરતા આપણી મૂળ સ્થિતિ પર આવીએ. 2 સેકન્ડ માટે રિલેક્સ થઈશું. હવે ગરદનને ડાબી બાજુથી જમણી સાઈડ તરફ ગોળ ગોળ ફેરવીશું, ક્લોકવાઇઝ અને એન્ટી ક્લોકવાઇઝ પ્રમાણે. પરંતુ પહેલા ડાબી બાજુથી જમણી સાઈડ ફેરવીશું, ગોળ ગોળ ફેરવીશું, પરંતુ એ વાતનું ધ્યાન રાખીશું કે ગરદન આગળ આવશે તો શ્વાસ ભરીશું, ગરદન પાછળ જશે તો શ્વાસ છોડીશું. શ્વાસોશ્વાસની ક્રિયાને ધ્યાનમાં રાખીશું તો જ આનો આપણને ફાયદો થશે. બરાબર છે? તો ગરદનને આ રીતે ડાબી બાજુથી જમણી સાઈડ તરફ ગોળ ગોળ ફેરવીએ. આમ ગરદન આગળ આવે એટલે શ્વાસ ભરીએ, ગરદન પાછળ જાય એટલે શ્વાસ છોડીએ. શ્વાસોશ્વાસની ક્રિયાને ધ્યાનમાં રાખીએ. ઊંડો શ્વાસ ભરીએ, શ્વાસ છોડીએ, શ્વાસ ભરીએ, શ્વાસ છોડીએ. ધીરે ધીરે સૂક્ષ્મ ક્રિયાઓ છે, તો આ ક્રિયાઓ બધી ધીરે ધીરે કરવાની હોય છે.
શ્વાસોશ્વાસની ક્રિયાઓ પર ધ્યાન આપવાનું છે. શ્વાસ ભરવાનો છે, શ્વાસ ભર્યા પછી અંદર રોકવાનો છે અને રોક્યા પછી ક્યારે બહાર કાઢવાનો છે એના ઉપર ખાસ ધીરે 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 કોશિશ કરતા જઈએ. રિલેક્સ, એકદમ રિલેક્સ થઈ જઈશું. હવે એની વિરુદ્ધ દિશામાં, જમણી બાજુથી ડાબી સાઈડ તરફ એની વિરુદ્ધ દિશામાં લઈએ. ધ્યાન આપણું બંને નાસિકાઓ પર રાખીશું, કારણ કે જ્યાંથી આપણે શ્વાસ લઈએ છીએ ત્યાં ધ્યાન કેન્દ્રિત કરીશું શ્વાસોશ્વાસની ક્રિયાઓ પર અને ગરદનની સૂક્ષ્મ ક્રિયાઓ આપણે કરીશું. સરસ, એકદમ રિલેક્સ, એકદમ રિલેક્સ.